નવા પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોતની પ્રથમ મુહિમ ટ્રાફિક સમસ્યા નિવારણ ટ્રાફિક સિગ્નલના કારણે લોકોને ટ્રાફિકમાં ફસાવવાની સતત ફરિયાદો ઉઠી રહી છે સૌથી વધુ ફરિયાદ વરાછા વિસ્તારમાં ફરિયાદ મળી રહી છે સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોતે વરાછા વિસ્તારની મુલાકાત નીકળ્યા હતા વરાછા મિની બજારથી ગૌશાળા સુધી તેઓ પગપાળા ચાલ્યા ગયા હતા આ એક એક કિમીના રસ્તામાં જ પાંચ જેટલા સિગ્નલો આવ્યા હતા

જોયા આવ્યા હતા અહીંયા કી ક્યાં ક્યાં ઓર કુછ એમાં સુધારા વધારા કરવાની જરૂરત છે સિગ્નલ્સમાં હોય ત્યાં રોડ ડિઝાઇનિંગમાં હોય અથવા જો બમ્પ વગેરે કંઈ હોય એના માટે જોએ તો મને ખુશી છે કે અમે લોકો ત્યાં ઘરનાળા જો રેલવે રેલવેના ઘરનાળાથી નીકળીને આ બધા કરી પાંચ છ પોઈન્ટો ચેક કર્યા જોઈએ ખૂબ સરસ રીતે લોકો કોપરેટ કરી રહ્યા છે અને જો નાની મોટી થોડા અમે સુધારવાની જરૂરત છે અમે ટ્રાફિક પોલીસને સૂચના આપી છે આ બધા બી જલ્દી સુધારી લેશે અને સૌ તો હું આપણા સમગ્ર જો વરાછા ના લોકોનો જો આભાર માનું છું કે આપ એક એવા દાખલા બેસાડ્યા છે જો જે ખૂબ સરસ રીતે આપણા આ વિસ્તાર એવું છે બહુ જૂના જૂના વિસ્તાર જ્યાં ડાયમંડના બહુ મોટો વેપાર થતા હોય છે અલગ અલગ વિસ્તાર છે લોકો અહીંયા વહેલી સવારથી છે સાડે છ વાગે લઈને દેઢ સાંજ તક અહીંયા લોકો કામ કરતા હોય છે તો અમે હું બધાને ખાતરી પણ આપું છું કે સુરત શહેરના પોલીસ ટ્રાફિક પોલીસ હોય યા વરાછા પોલીસના પોલીસ હોય સમગ્ર પોલીસ આપના સેવામાં હાજર રહેશે અને જો બી આપના સુવિધાઓ કેવી રીતે અમે સારી રીતે કરી શકીએ અને એના માટે અમે લોકો હંડ્રેડ કામ કરતા રહીશું અને આપના આ જ પ્રકારના જો એ સહકાર અમે લોકોને મળતા રહે એના માટે હું બધાને આભારી છું સાહેબ છ મીટરની અંતરે ટ્રાફિક સિગ્નલ આવે છે તેના માટે શું અમે અમે જો જોયા જે તે વખતે બધા સિગ્નલો જો લાગ્યા હતા જોઈએ તો જ્યાં અમારા એકદમ સિગ્નલ અમે લાગે છે ત્યાં બ્લિંકિંગ મોડ ઉપર રાખીને અને અમુક જો એક જેથી નજીક નજીકના કોઈ સિગ્નલનો દાખલા તરીકે આપણા બ્રિજ પાસે જો ત્રણ રસ્તા છે એના પછી તુરંત જો માનગઢ ચોક ઉપર આવે છે ત્યાં અમે બ્લિંકિંગ મોડ ઉપર રાખી દઈએ જેથી નજીકના જો પ્રશ્નો છે દૂર સોલ્વ થઈ જાય અને ટ્રાફિક નીકળતા જાય પછી આગળ બી આવનાર રસ્તાઓ મેં ટાઈમર આ રીતે અમે લોકો બી સેટ કરવી જોઈએ જેથી એક વખત નીકળે તો એના સરળતાથી પૂરે સળંગ નીકળીને અહીંયા તક સરસતી ચાર રસ્તા તક આવી જાય છે તો આ બધા જેટલા બી નાની મોટી અમે લોકોના સુધારા વધારા ટેકનિકલ કરવાના છે બધાને કામગીરી ચાલુ છે અને આ સરસ રીતે જો લોકોનો સહકાર આપણને મળે છે તો એનો સહકાર કોઈ દિવસ જોઈ જશે નહીં એવા બધાને ખાતરી આપશે લેફ્ટ સાઈડનું હોય તો આ ટ્રાફિક ખૂબ જ પુષ્કળ છે અને ખાસ કરીને અમારા વિસ્તાર આ વરાછા વિસ્તાર એવું છે જ્યાં ટુ વ્હીલરના પ્રમાણ બહુ જ વધારે રહે છે લોકો આપણા જો કામ કરવાવાળા લોકો અહીંયા વધુ આવતા અવર જવર કરે છે તો રોડના પહોળાઈને ધ્યાનમાં રાખીને અમે ધીમે ધીમે આ જ ડ્રાઈવ લેવાના છીએ કે ફ્રી લેફ્ટ સાઈડ રહે જો લેફ્ટ સાઈડ જો જવા માંગે છે એના કોઈ ગાડી ત્યાં ઊભી નહીં રહેજે જેથી લેફ્ટ સાઈડને ટ્રાફિક કન્ટિન્યુઅસ ચાલતા રહે તો આટોમેટિક મેન લાઇન ઉપર બી ટ્રાફિક ઓછો થઈ જશે આગળ અમુક લોકો ગલત ઢંગે પાર્કિંગ કરી દેતા ગાડી લાઈન ઊભા થઈ જાય તો પીછે જેના લેફ્ટ જવાના હોય આ બી ઊભા થઈ જાય અને પછી એના લીધે બીજા લોકો ઊભા થઈ જાય તો આ અમારા નેક્સ્ટ ટાર્ગેટમાં છે કે લેફ્ટ ટર્ન ફ્રી ટર્ન રવા જોઈએ અને આપને થકી બધાને અમે રિક્વેસ્ટ બી કરું છું કે આપ અપના લેફ્ટ જેના જવાના હોય ડાબી બાજુ જેના જવાના હોય આ ડાબી બાજુ વાલા રવાતે રવા સીધા જવાના હોય રાઈટ જવાના હોય ત્યાં જો લેફ્ટ લેન ઉપર નહીં ઉભા રહે